હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ થઈ છે પચીસ આઠ બે હજાર પચીસ અને આજે મિત્રો આપણે કપાસને એક સરસ અને સારામાં સારો ડોઝ આપવાનો છે, જે કપાસનું આખું જીવન બદલી નાખે અને કપાસને એકદમ ઉત્પાદન સારામાં સારું આપી શકે અને વજન, ક્વોલિટી તમામ પ્રકારનો ડોઝ આજે આપણે આપવાના છે. તો મિત્રો, શું શું આપવાના છે એ પણ તમે જાણી લીધું હશે અને આપણે આગળ તમામ પ્રકારની વાત કરશું, શું શું માપમાં કયું કયું કેટલું આપશું મિત્રો. તો મિત્રો, પોટાશ, એમોનિયમ સલ્ફેટ અને સલ્ફર નેવું ટકા, આ ત્રણેય વસ્તુ આપણે આજે આપવાના છે.
આ બાજુ અધર ચડાવી દો, એ બધા ચડાવી દો, મિક્સ આવી જાય. ભલે પડ્યું એ પણ તમ તાર વાંધો નહીં.
તો શું શું કામ કરે છે એની વાત કરશું અને શું માત્રામાં આપશું એની વાત કરશું. તો મિત્રો, પોટાશ વીઘે દસ કિલોની આજુબાજુ આપવાનું, પણ અત્યારે આપણે આમ આપીએ છીએ સાત કિલોની આજુબાજુ.
બસ હવે
અને એમોનિયા વીઘે દસ કિલો આપવાનું, પણ એ પણ આપણે સાત કિલો આપીએ છીએ, કારણ કે આટલો ને એટલો ડોઝ આપણે આઠ દસ દિવસ પછી બીજી વાર આપશું. અને સલ્ફરની વાત કરવા જઈએ તો સલ્ફર આપણે આપીએ છીએ વીઘે કિલો, તો એનું માપ તો કિલોની આજુબાજુનું જ હોય છે, તો એ આપણે કિલો અત્યારે આપીએ છીએ અને બીજી વાર પણ આપણે લગભગ અડધો પોણો કિલો પાછો આપશું. તો મિત્રો, આ રીતનું ત્રણેય ખાતર સારી રીતે આપણે એક જ ચલાખામાં એક જ સાથે ભેગા કરી અને સરસ મજાનો ખાપ મારી ભેરવી અને નાખી શકશું મિત્રો.
જાઓ તો પકડ, વાંધો નહીં,
તો મિત્રો, વાત કરવા જઈએ તો કપાસમાં સિત્તેર દિવસની આજુબાજુનો કપાસ હોય તો જો આને નાખવામાં આવે મિત્રો, તો મિત્રો પોટાશ વીઘે દસ કિલો નાખો એટલે જે હવે ગીંડું આપણે બનવાની શરૂઆત થઈ ગઈ છે નીચે, હું તમને પાછળ પણ દેખાડું કે કપાસમાં કેવું ફ્લાવરિંગ આવ્યું છે અને કેવો માલ કમ્પ્લીટ થયો છે. તો મિત્રો, આ રીતનું સરસ મજાનું ગીંડું બનતું હોય એને એકદમ ગીંડવાનું સાઇઝ મોટી કરે છે પોટાશ. પછી અંદર જે કપાસ હોય એમાં તેલની ટકાવારી વધારે છે, વજન વધારે છે. પોટાશથી મિત્રો એકદમ ફળ મજબૂત અને ટકાઉદાર અને વજનદાર બનતું હોય છે. હવે આપણે એમોનિયમ સલ્ફેટની વાત કરીએ મિત્રો, તો એમોનિયમ સલ્ફેટમાં મિત્રો શું ટેકનિક આવે છે એની વાત કરશું, શું ખાતર આવે છે. તો નાઇટ્રોજન આવે છે વીસ ટકા અને સલ્ફર આવે છે ત્રેવીસ ટકા, ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા. તો એમોનિયમ કામ કરશે મિત્રો, જે તમારો ફાલ ખરતો હોય એ ફાલને ખરવા દેતું નહીં અને જો વધારે વરસાદ થાય તો તમારા કપાસને પાણી લાગવા દેતું નહીં. અને જો અતિ વરસાદ થઈ જાય મિત્રો, કારણ તો વરસાદના બહુ વરસાદના લીધે કપાસમાં પાન રાતા થઈ જતા હોય છે અને બધો ફાલ નીચે ખરી જતો હોય છે અને પાન રાતા થઈ અને કપાસનો છોડો પણ રાતો થઈ જતો હોય છે. તો મિત્રો, જ્યાં પાણી ભરતર હોય ત્યાં વીઘે દસ કિલો એમોનિયા આવ્યું હોય તો એમાં કંઈ જ ઘટે નહીં, તમારે સરસ મજાનું કામ કરતું હોય છે. એમોનિયા જે ફાલ પીરો થઈને ખરી જતો હોય છે એ તમને હું તમને પાછળ દેખાડું છું મિત્રો. મિત્રો, વિડીયો લાંબો થશે પણ ફૂલ ઉપયોગી વિડીયો છે, તો વિડીયોમાં અંત સુધી બને રહીજો.
તો મિત્રો એમોનિયા આવી જાય એટલે ફ્લાવરિંગમાં ફૂલ વધારો થતો હોય છે, ફ્લાવરિંગ પણ સારામાં સારું વધારે આવતું હોય છે.
મોટું ભાંગવાનું તો ભાંગતા જઈએ.
અને હવે સલ્ફરની વાત કરીએ તો મિત્રો સલ્ફર વીઘે કિલો નાખી તો સલ્ફરની આપણી ગુજરાતની લગભગ તમામ જમીનમાં સલ્ફરની ઉણપ વધારે રહેલી હોય છે. તો મિત્રો સલ્ફર નાખવો એટલે ફ્લાવરિંગમાં ફાયદો થાય છે, છોડવો કલરમાં રહેશે અને તેલની ટકાવારીમાં પણ સારામાં સારો ફાયદો થાય છે. તો મિત્રો આમાં આપણે સાત કિલો વીઘે એમોનિયા, સાત કિલો પોટાશ, વીઘે કિલો સલ્ફર અને વીઘે ચાર ચાર કિલો જેવું યુરિયા પણ નાખ્યું છે. કારણ કે એમોનિયા, પોટાશ અને સલ્ફર તેની એકદમ ભૂકો આવે છે, એટલે જો યુરિયા થોડુંક દાણાદાર હોય તો આપણને નાખવામાં સહેલું પડે અને મજા આવે. અને યુરિયાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે એમોનિયા આવી જાય એટલે એમાં વીસ ટકા ઓનલી ફોર યુરિયા આવી જાય છે. તો મિત્રો ચાલો હું તમને આગળ દેખાડીશ મિત્રો કે આ આટલું મિશ્રણ તમારે નાખી દો એટલે કપાસમાં તમારે કંઈ જ ઘટે નહીં, ફ્લાવરિંગ અને એકદમ ક્વોલિટીવાળો વજન નીકળતો હોય છે. તો મિત્રો પાછળથી હું તમને દેખાડું છું કે આપણે કઈ રીતનું ખાતર મિશ્રણ કરીએ અને કઈ રીતનું વેરવાનું, આખા વખેડામાં વેરવાનું કે કઈ રીતનું. તો ચાલો વિડીયોમાં આગળ મિત્રો. તો મિત્રો આગળ મેં તમને બધું સમજાયું કે કયું ખાતર કેટલું નાખવાનું અને કેટલું કેટલું માપ છે અને કયા કયા ખાતર છે, જે કે પોટાશ, એમોનિયમ સલ્ફેટ અને સલ્ફર મિત્રો. તો એ રીતનું કમ્પ્લીટ ભેરવી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને નાખવાની પણ શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ સરસ મજાનું આપણે કપાસમાં નાખીએ છીએ અત્યારે. હવે કારણ કે વરસાદ પણ મિત્રો એકદમ સરસ મજાનો કાલે આખો દિવસ બસ અત્યારે ત્રણ વાગ્યા છે તો બસ કાલે સવારથી ત્યાં અત્યારે ત્રણ વાગ્યા લગીને વરસાદ કમ્પ્લીટ આવ્યો હતો અને જમીન પણ એકદમ ભીની છે, કમ્પ્લીટ ખાતર પણ સુકાવા મન છે, જે જમીનમાં ઉતરવા મન છે અને પાછળથી થોડા ઘણા છાંટા આવે તો બહુ જ મસ્ત સરસ મજાનું કામ થઈ જતું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતનું ફ્લાવરિંગ પણ એવું લાગેલું છે સરસ મજાનું કપાસને એકદમ. તો મિત્રો હવે આ ખાતર શું શું કામ કરે છે એની આપણે વાત કરશું. આગળ મેં તમને ખાતરની બધી પ્રક્રિયા જણાવી કે શું માપ છે, કયા ખાતરનું કેટલું માપ છે. અને હવે ખાસ હવે આપણે વાત કરશું કે ખાતર શું કામ કરશે. જે આગળ મેં તમને પણ જણાવ્યું કે ખાતર શું કામ કરશે, પણ હવે તમને હું મિત્રો જણાવીશ કપાસમાં લાઈવ. દાખલા તરીકે જો મિત્રો આ રીતનું ફ્લાવરિંગ ખરી જતું હોય છે, તમે જોઈ શકો છો કે વરસાદ વધારે થાય મિત્રો અને આ રીતનું ફ્લાવરિંગ તમને ખરવા ખરતું જોવા મળશે. લગભગ તમામ કપાસમાં આ રીતનું ફ્લાવરિંગ પીળું થઈ અને ખરી જતું હોય છે, એકદમ સાપું પીળું થઈ જાય અને પછી ખરી જાય છે મિત્રો. તો આની માટે એમોનિયમ સલ્ફેટ રહ્યું એકદમ કડક ખાતર આવે છે, જે પાણી છોડને લાગેલું હોય એને એકદમ મુક્ત કરી નાખે છે અને છોડવાને એકદમ જે પાણી હોય લાગેલું હોય એને એકદમ ગરમી આપે છે છોડવાને. ગરમી આપે એટલે એના લીધે છોડવો એકદમ પાણીમાંથી મુક્ત થાય છે, એટલે રોગ જીવાત પણ મુક્ત, રોગ જીવાતમાંથી પણ મુક્તિ મળે છે એવી સારામાં સારી. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ તો મિત્રો, જ્યાં આપણે ડોકા નાખી દેતો હોય કપાસ, અત્યારે અમુક વિસ્તારમાં બહુ જ વધારે વરસાદ પડી ગયો છે અને વધારે વરસાદ હોવાથી અને કપાસ પાણી ભરાય તો મિત્રો એકદમ ડોકા નાખી દેતો હોય છે. તો ડોકા કેના કારણે નાખે છે એની પણ આપણે વાત કરશું. અને ફ્લાવરિંગ બધું ખરી જતું હોય છે ડોકા નાખી દે એટલે, અને કપાસમાં આ રીતનું ફ્લાવરિંગ ખરી અને ડોકો એકદમ નમી જતું હોય છે. જે છોડવો આપણે ઉપાડીને મૂકી દીધું હોય એ રીતની પોઝિશન થતી હોય છે. તો એનું કારણ છે મિત્રો, જે જમીનમાં પાણી ભરી જાય એટલે જે જમીનના છિદ્રો આવે બંધ થઈ જતા હોય છે, એટલે ઓક્સિજન લેવાનું, ઓક્સિજન લઈ શકતો નહીં કપાસનો છોડ. જે આપણે ઓક્સિજનની ઓક્સિજનની જરૂર પડે એ રીતની પણ કપાસને પણ સરસ એવી સારા ઓક્સિજનની જરૂર પડતી હોય છે. તો ઓક્સિજન લેવાનું મિત્રો બંધ કરી દેતો હોય છે કપાસ, એના લીધે આપણે ડોકા નાખી દેતો હોય છે કપાસ. એટલે જો એમોનિયમ સલ્ફેટ રહ્યું વીઘે દસથી બાર કિલો તમે આપી દો, અત્યારે પાણી થોડુંક ઓછું પડી જાય, અંદર હાલેવું થઈ જાય એટલે તમારો કપાસ એકદમ રિકવર થઈ જશે, એકદમ સરસ મજાનો થઈ જશે અને ફ્લાવરિંગ પણ નવું પકડવા મળશે. અને પોટાશની વાત કરવા જઈએ તો મિત્રો પોટાશ રહ્યું એકદમ વજનદાર, જે દાણા આપણે જે અંદર કપાસિયું આવે કપાસિયા અને એકદમ ભરાવદાર, ભીંડું ભરાવદાર. અને બીજા નંબરમાં વાત કરવા જઈએ તો એકદમ જે તેલબિયા વસ્તુ ગમે તે હોય, કપાસ, તલ, એરંડા કે મગફળી, જેમાં પોટાશનો મેન રોલ છે મિત્રો વજન કરવાનો અને દાણાની ક્વોલિટી બનાવવાનો. એટલે કે અંદર જે આપણે કપાસિયું આવે એની ક્વોલિટી સરસ મજાની વજનદાર અને સારામાં સારી બનાવતું હોય છે જે પોટાશ. અને એમોનિયમની પણ તમને વાત કરી છે આગળ, સરસ મજાનું ગમે તેવું પાણી લાગી ગયું તો એ ગરમ ખાતર આવે છે, જે એમોનિયમ આવે છે વીસ ટકા નાઇટ્રોજન અને ત્રેવીસ ટકા આવે છે સલ્ફર. એટલે સલ્ફર અને એમોનિયમ બે, એટલે નાઇટ્રોજન ને એમોનિયા, એમોનિયા એ નાઇટ્રોજન છે અને એમોનિયામાં નાઇટ્રોજન વીસ ટકા અને સલ્ફર ત્રેવીસ ટકા, એટલે બે બે આવી જતું હોય છે. અને આપણે પોટાશની આગળ વાત કરીએ એમ કે જે સરસ મજાનું આપણે વજનમાં સારામાં સારું કામ કરતું હોય છે. તો મિત્રો વજન તમારે સારામાં સારું કરાવવું હોય જે આપણા કપાસનો, જે આપણે કપાસ વીણીએ ત્યારે આની ખબર પડશે, સારામાં સારું વજન થતું હોય તો આપણે થાય છે પોટાશથી. અને સલ્ફરની વાત કરવા જઈએ તો મિત્રો સલ્ફર એકદમ તેલેબિયાવાળો પાક હોય એમાં સલ્ફરની આપણે ગુજરાતના લગભગ તમામ વિસ્તારમાં સલ્ફરની ઉણપ વધારે હોય છે. તો સલ્ફર જો નાખવામાં આવે ત્યારે આપણે વીઘે કિલોની આજુબાજુ નાખ્યું છે, પણ હજી બીજી વાર પણ એક કિલોની આજુબાજુનો ડોઝ આપણે સલ્ફરનો આપશું, જેથી કરીને સારામાં સારું આપણને બેનિફિટ મળે. તો સલ્ફર પણ તેલેબિયામાં સારામાં સારું કામ કરે છે અને સલ્ફરની ઉણપ પણ જે કપાસમાં આપણે હોય છે આપણી જમીનમાં વધારે હોતી હોય છે સલ્ફરની ઉણપ, લગભગ કોઈ વિસ્તાર બાકી નહીં હોય કે સલ્ફરની ઉણપ નથી. તો સલ્ફરની ઉણપને પૂરી કરે છે. જે પાંદરી એકદમ પીળા પડી જતા હોય છે એ પાંદને પીળા પડતા અટકાવે છે અને રૂની ક્વોલિટી બનાવે છે અને વજન પણ એવું સારામાં સારું પકડાવે છે. તો મિત્રો જે આ ત્રણ ખાતર રહ્યા, એમોનિયમ સલ્ફેટ, પોટાશ અને સલ્ફર, આ જો ત્રણ ખાતર નાખવામાં આવે તો તમારે કપાસમાં કંઈ જ ઘટે નહીં. તો આ ખાતર મિત્રો અત્યારે વરસાદ લગભગ તમારો તમામ વિસ્તારમાં સારો થયો છે. આપણે પણ કાલે આવટણ લગીને વરસાદ ચાલુ હતો, પણ અમારી જમીન થોડીક પથ્થરવાળી છે એટલે એકદમ અત્યારે જમીન પાણી ટૂંકમાં ભરેલું નથી મિત્રો. તો આ રીતની જમીન એકદમ વાટી જેલી છે. તો મિત્રો આ રીતનું આગળ મેં તમને જણાવ્યું તો આ રીતનું કમ્પ્લીટ એકદમ સરસ મજાનું તણી ખાતરને મિશ્રણ કરી અને આપણે સરસ મજાનું અત્યારે આપણે માનો મિશ્રણ કર્યું છે. મેં આગળ તમને જણાવ્યું કે વીઘે સાત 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 કિલોની આજુબાજુ. તો આનું માપની વાત કરીએ તો માપમાં લગભગ દસ કિલોની આજુબાજુ આપણે માપ આવતું હોય છે, જે પોટાશનું અને એમોનિયમનું, અને સલ્ફરનું માપ પણ કિલોનું આવતું છે. તો સલ્ફર તો આપણે કિલો નાખી દીધો છે, પણ એમોનિયમ અને પોટાશ આપણે અત્યારે સાત સાત કિલો નાખ્યું છે અને બીજી વાર પણ લગભગ સાત સાત કિલો આપણે નાખશું હજી, કારણ કે આપણે ડબલ ડોઝ આપવાની ગણતરી છે મિત્રો. તો મિત્રો આ રીતના અત્યારે અહીંયા નીચે ગીંડવા થવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય. આ કપાસ આપણે કમ્પ્લીટ આજે સિત્તેર દિવસનો થયો છે. તો આ રીતના મિત્રો ગીંડવા જો થવા માંડ્યા હોય તો આપણે હવે આ ત્રણેય ખાતરની જરૂર પડતી હોય છે, જે અમોનિયા, પોટાશ અને સલ્ફરની. તો આપણને રિઝલ્ટ બેસ્ટ અને સારામાં સારું મળતું હોય છે, જે ક્વોલિટી બનાવવામાં, જે રૂની ક્વોલિટી અને કપાસિયાની ક્વોલિટી, વજન હંમેશા મિત્રો કપાસિયાનું થતું હોય છે. તો કપાસિયાની ક્વોલિટી આપણે સુપરમાં સુપર સારામાં સારી બનાવી શકીએ છીએ મિત્રો. આ રીતનું એકદમ સરસ મજાનો આપણો છોડ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાછળથી વરસાદે જોઈએ છીએ કે ન બગાડે તો આપણે કપાસ કેવો ઉતારો આવશે અને આપણે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ મિત્રો એ તમામ પ્રકારની આપણે દેખાડતા હોઈએ છીએ મિત્રો. આને આપણે બે રાઉન્ડ કર્યા છે હજી કપાસને, અને ત્રીજો રાઉન્ડ હવે બે ત્રણ દિવસ પછી કરવાનો છે. એક આપણે ખડનો રાઉન્ડ કરેલો છે મિત્રો. આ રીતનું કમ્પ્લીટ ખાતર એકદમ સરસ મજાનું ઉડાડી દેવાનું, આખા વખેડામાં જ ઉડાડવાનું. એટલે મિત્રો બે બાજુ મૂર આવે છે અત્યારે, કારણ કે અત્યારે આપણે સાહેબ કર ચડાવી આજે વીસ દિવસ થઈ ગયા છે, એટલે બે બાજુ મૂર હોય છે. એટલે મૂર બે બાજુ હોય એટલે કમ્પ્લીટ તમે આ રીતનું ખાતર નાખો આખા વખેડામાં, એટલે બે બાજુ મૂર કમ્પ્લીટ ખાતર લઈ શકે છે. અને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે કપાસના પાંદ માથે ખાતર પડવું ન પડે, કારણ કે જો પાંદ માથે પડશે તો એમોનિયમ એમોનિયમ સલ્ફેટ ખાતર એકદમ ગરમ આવે છે, જો પાનને બારી દેતું હોય છે. તો મિત્રો ફ્લાવરિંગ એવું સરસ મજાનું લાગી ગયું છે, પણ હવે આગળ જતાં જો વરસાદ પાછળથી ન થાય તો કપાસમાં ઉતારામાં કંઈ જ ઘટે નહીં. અને આગળ પણ આપણે વીડિયો બનાવતા રહીશું કે કેવો કપાસનો ઉતારો આવ્યો. તો બસ આજે વીડિયો મળ્યું, વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.